નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ vahanvati digitalમાં. મિત્રો, આજે ગામના મુખીએ ભરી સભામાં પોતે કરેલી દરેક ભૂલો અને ભૂતિયાને મારવા કરેલા એ બધા જ ષડયંત્રો કહી દીધા અને પોતાની જાત ઉપર આજે તેમને ખૂબ જ અફસોસ થાય છે અને કહે છે કે હે ગામના પંચો, આજે મને સજા કરો અને હું મુખી છું તો શું થઈ ગયું, ન્યાય તો બધાને સરખો જ થવો જોઈએ અને આજે મારા કરેલા પાપોની મને સજા કરો. અને ત્યારે ગામના પંચો અંદરો અંદર વિચાર કરી રહ્યા છે કે આપણે મુખી બાપાને સજા કેવી રીતે કરવી અને સજા પણ શું કરવી. ત્યારે ભૂતિયો સભામાં આવીને બોલ્યો કે હે ગામના વડીલો, આજે હું ગામનો એક ન્યાયમંત્રી હોવાથી જણાવું છું કે મુખી બાપાએ પોતે જ તેમના પાપ અને તેમના ગુના બધા કબૂલ કરી દીધા છે અને પોતે પછતાય છે, તો આપણે મુખી બાપાને માફ કરી દેવા જોઈએ. કેમ કે પછતાય ને એના માટે કોઈ સજા રહેતી નથી, કારણ કે માણસ સુધરી જાય ને ત્યારે તેને પછતાવો થતો હોય છે અને પછતાવો જ તેનો સાચો દંડ છે. માટે આ સભા આજે આપણા મુખી બાપાને ઇજ્જતભેર સન્માન સાથે છોડી મૂકે છે. અને ત્યારે મુખી ફરી બોલ્યા કે ખરેખર આજે મને આ સભા અને આ ગામનો એક એક સભ્ય ગામનો સભ્ય નહીં પરંતુ મારો પોતાનો પરિવારનો હોય ને એવું મને લાગી રહ્યું છે. પણ હે ગામના પંચો, આજે હું હવે આ મારા મુખીના પદ ઉપર રહેવા માગતો નથી, માટે મારી મુખીની પાઘડી આપણા ગામમાં રહેલા પેલા રમાલાલને આપી દો કે જેમની કમાણીનો મોટા ભાગનો રૂપિયો તેઓ ગરીબોમાં વેચી નાખે છે અને ગામના કલ્યાણના કાર્યો કરે છે. અને ત્યારે ભૂતિયો કહે છે કે હમણાં નહીં મુખી બાપા, હજી તેનો સમય આવ્યો નથી અને હાલ તો તમારે જ મુખીના પદ ઉપર રહેવાનું છે અને આ ગામને હજી તમારી ઘણી જરૂર છે. અને મિત્રો, આમ આજ તો સભામાં હર કોઈ ભાવુક બની ગયા છે અને આજે તો ભૂતિયાએ પથ્થર જેવા અડગ મનના મુખીને પણ પોતાના પક્ષમાં કરી લીધા છે. અને આમ આજે આટલી વાત પૂરી કરી અને સભા વેરાય છે અને બધા જ પોતપોતાના ઘરે જાય છે અને ગામના માણસો બધા નિંદ્રાને આધીન બની જાય છે. અને આમ બીજા દિવસની સવાર થઈ ત્યારે ગામમાં પુંજાજી આવે છે અને એ પણ એમના માણસોની સાથે. એટલે પુંજાજીને જોઈ અને હર કોઈ ગામના માણસો ગભરાઈ રહ્યા છે કે પુંજાજી તો એમનું વેર વાળવા માટે ગામમાં આવ્યા છે. એટલે એક માણસ ભૂતિયાની પાસે જઈને જણાવે છે કે ભૂતિયા, પાડોશી ગામના મુખી પુંજાજી આવ્યા છે અને એ પણ એમના માણસોની સાથે, તો હવે તેઓ આપણા ગામમાં કાળો કેર વર્તાવશે. અને ત્યારે આ ભાઈની વાત સાંભળી અને ભૂતિયો ખળખળ હસવા લાગ્યો કે ભાઈ, જે ગામમાં ભૂતિયો રહેતો હોય ને એ ગામમાં કોઈના બાપની તાકાત નથી કે કાળો કેર વર્તાવે, ચાલ બહાર હું આવું છું. અને મિત્રો, આ બાજુ પુંજાજીને જોઈ અને ગામમાં કોઈ માણસ તેમની સામે જવાની હિંમત કરતું નથી, પણ એવા જ ટાણે ભૂતિયો પુંજાજીની પાસે જાય છે અને જઈ અને પુંજાજીને આવકારો આપે છે.
અને ત્યારે પૂંજાજી બે હાથ જોડી અને ભૂતિયાની માફી માંગે છે અને કહે છે કે ભૂતિયા, જે થઈ ગયું ને એ થઈ ગયું, અને હવે અમે તમારા ગામના મુખીની મેડી જે હતી ને એ અમારા માણસોએ સળગાવી નાખી હતી, તો એ ભૂલ સ્વીકારી અને પાછી એ મેડીને બનાવવા માટે અમે આવ્યા છીએ. અને ગામના માણસોએ જ્યારે આ પૂંજાજીના મોઢેથી આ વાત સાંભળીને ત્યારે બધા જ માણસો પાછા હરખમાં આવ્યા અને મુખીની સળગી ગયેલી મેડી પાસે જાય છે અને ત્યાં સારું મુહૂર્ત જોવડાવી અને નવી મેડી બનાવવાનું આ પૂંજાજીએ કામ શરૂ કરાવ્યું. અને ત્યારે ગામના મુખી તો ભૂતિયાની સામું જ જોઈ રહ્યા છે કે આ પૂંજાજી કે જે કોઈની સામે આજ દિવસ સુધી નમ્યો નથી અને આજે ભૂતિયાની સામે આટલો બધો કાયર કેવી રીતે બની ગયો અને કેવી રીતે તે આ બધું કરવા માની ગયો હશે. અને આમ મુખીની મેડી બનાવવાનું તો શરૂ થઈ ગયું, પણ આ પૂંજાજી ભૂતિયાને એકાંતમાં લઈ જઈને કહે છે કે ભૂતિયા, મેં તારા પરાક્રમ અને બહાદુરીની ઘણી બધી ચર્ચાઓ સાંભળી છે અને આખી રાત મેં તમારા ગામમાં તે જે જે ઘટનાઓ બનાવી છે ને એ બધી મેં નિહાળી છે, પણ તું મારું એક કામ કરી બતાવે તો હું તને ખરો માનું. અને ત્યારે ભૂતિયો કહે છે કે પૂંજાજી, તમારું કામ જો સારું હશે અને ધર્મને લગતું હશે ને તો હું જરૂર કહી દઈશ, અને પહેલાં તમે મને જણાવો તો ખરા. અને ત્યારે પૂંજાજી કહે છે કે ભૂતિયા, તે અમારા જગમાલ જાદુગરને પાગલ કરી નાખ્યો છે ને એને પાછો સાજો કરી નાખ, બાકી તો બીજું હું તારી પાસે કાંઈ માગતો નથી, કેમ કે તેના કારણે અમારા ગામમાં ઘણું બધું નુકસાન થયું છે અને તેના લીધે ગામના લોકો એકલા ફરી પણ નથી શકતા અને રાતના સમયમાં બધા બહુ ડરે છે. અને આ જગમાલ એટલો ભયંકર પાગલ થઈ ગયો છે કે નાના છોકરાઓને પણ મારવામાં તે ભાન રાખતો નથી. અને ત્યારે ભૂતિયો કહે છે કે જગમાલને સાજો કરવો જ હોય ને તો અમારા ગામની વચ્ચોવચ્ચ અમારો એક ગામ કૂવો છે અને આ ગામ કૂવાને કાંઠે અમારી જ્વાળામુખી જાગતી જ્યોત માતા મેલડી બેઠી છે અને એના દર્શન કરાવી અને જગમાલના મોઢેથી માતા મેલડીની જય બોલાવો અને પછી જુઓ કમાલ કે જગમાલ કેવો સાજો થઈ જાય છે. અને ત્યારે ભૂતિયાની આ વાત સાંભળી અને આ પૂંજાજીને ભૂતિયાની આ વાત ઉપર વિશ્વાસ ના આવ્યો અને મનમાં વિચાર કરે છે કે એમ વળી જય બોલાવવાથી કાંઈ પાગલો સાજા થતા હશે ખરા? અને આટલું વિચારતાની સાથે તો ભૂતિયો ફરી બોલ્યો કે હે પૂંજાજી, હવે તમે જગમાલને લઈ અને માતા મેલડીના મંદિરે ન આવતા અને એ સાજો નહીં થાય. અને ત્યારે પૂંજાજી કહે છે કે હાલ તો ભૂતિયા તે મને સલાહ આપી અને હવે ના કેમ પાડે છે?
કે પુંજાજી, તમે વિચારો છો કે એમ વળી પાગલો સાજા થતા હશે તો આમ તે સાજો નહીં થાય, પણ મારી મેલડીના મઢડે તો અપાર શ્રદ્ધા સાથે આવીએ ને તો તેના કામ થાય. અને આટલું કહી અને ભૂતિયો તો પોતાના ગામના માણસો સાથે ચાલી નીકળ્યો. પણ પુંજાજી મૂંઝાણા અને વિચાર કરે છે કે મારા મનની વાત આ ભૂતિયો કેવી રીતે જાણી ગયો. અને પછી તો તેઓ ગામના કૂવે જાય છે અને ત્યાં જઈને જુએ છે તો નાનકડું માતા મેલડીનું દેવળ હતું. અને આ દેવળને જોઈને પુંજાજી બે હાથ જોડીને કહે છે કે હે માં મેલડી, માડી તારામાં મને વિશ્વાસ ઓછો છે, કેમ કે માડી મેં આજ દિવસ સુધી ક્યારેય કોઈ દેવી દેવતાઓને માન્યા જ નથી, તો પછી માડી મારામાં ભક્તિના વિચારો આમ અચાનક તો ના આવી જાય ને. પણ માડી જો આ જગમાલને અહીંયા તારા મંદિરે લાવું અને જો તારા નામની જય બોલાવતાની સાથે જ જો તે સાજો થઈ જાય ને તો માડી હું પુંજાજી તમને વચન આપું છું કે હર પૂનમે ચાલતો તારા મંદિરે હું પૂનમ ભરવા આવીશ અને માડી તારો ભગત બની જઈશ. અને મિત્રો, આટલું કહી અને પુંજાજી તો ત્યાંથી ચાલી નીકળ્યા અને પોતાના ગામમાં જાય છે અને ગામના માણસોને ભેગા કરે છે અને પછી ત્યાં એક ઢોલ મંગાવે છે અને વાગતા ઢોલે પુંજાજી જગમાલને લઈ અને તેમના ગામેથી પગપાળા નીકળ્યા છે અને જગમાલ પાગલ હોવાથી તેને બાંધીને લઈને આવી રહ્યા છે. અને આ બાજુ ભૂતિયાના ગામના જ્યારે પાદરે આવ્યા ને ત્યારે ભૂતિયાના ગામના પાદરે આ ઢોલ સંભળાણો, ત્યારે ગામના મુખી, પંચ, ભૂતિયો, વેલા બાપા બધા જોવા નીકળ્યા છે અને જઈને જુએ છે તો પુંજાજી ભર્યા ગામની વચ્ચે થઈ અને જગમાલને દોરડાથી બાંધી અને લઈને આવી રહ્યા હોય છે. અને આમ ચાલતા ચાલતા પહોંચ્યા આ ગામના કૂએ અને ત્યાં પહોંચી અને બધા જ માતા મેલડીના દર્શન કરે છે અને આખું ગામ જોવા ચડ્યું છે કે આ પુંજાજી અહીંયા શું કામ આવ્યા હશે અને એ પણ આ પાગલને લઈને. પણ ત્યાં તો પુંજાજીએ જગમાલને ત્યાં છૂટો કર્યો અને કહે છે કે જગમાલ, માતાજીની જય બોલાવો અને આ જેમ બધા બોલે છે ને એમ તારે પણ બોલવાનું છે. અને પછી તો પુંજાજીએ નાદ કર્યો કે બોલો મેલડી માત કી. અને ત્યારે જગમાલે તો બે હાથ ઊંચા કરી અને જોરથી માતા મેલડીની જય બોલાવી અને જેવી જય બોલાવીને તેની સાથે તો જગમાલ સાજો થઈ ગયો અને પોતાના અંદર રહેલું બધું જ ગાઢપણ તે ભૂલી ગયો અને તે સાજો થઈ ગયો અને બધા એને તે ઓળખવા લાગ્યો. તેથી આ ઘટના જોઈ અને પુંજાજીને તો માતા મેલડી ઉપર હાડોહાડ વિશ્વાસ જાગી ગયો. અને પછી તો પુંજાજી કહે છે કે દુનિયામાં આજે પહેલીવાર આવું દેવ જોયું છે અને આજે પહેલીવાર આ પુંજાજી માતા મેલડીનો પરમ ભગત બને છે અને અધર્મના કામ અને પાપના રસ્તા આજથી છોડી મૂકું છું અને માતા મેલડીની હવે તો ભાવે ભક્તિ જ કરવી છે.
અને મિત્રો, આમ આખા ગામની વચ્ચે મારી મેલડી જગમાલને સાજો કરી નાખે છે, પણ તેની બે વાતો રોજ માટે ભૂલવાડી દીધી છે. અને એમાં પહેલી હતી કે તે જાદુગર હતો એ વાત તે ભૂલી ગયો છે, અને બીજી વાત એ હતી કે તેને કોણે પાગલ કર્યો અને ભૂતિયો કોણ છે એ વાત તે હંમેશા માટે ભૂલી ગયો છે. અને આ બે વાત ભૂલી જવા પાછળનું કારણ મારી મેલડીની લીલા હતી. અને આજે તો બે ગામની વચ્ચે એકતા વધી ગઈ છે અને હવે તો કાંઈ પણ કામ હોય તો બંને ગામ ભેગા મળી અને વાતો કરે છે અને ચર્ચા કરી અને પછી તે કાર્ય કરે છે. અને આજે ભૂતિયાએ એક નહીં પરંતુ બંને ગામના મુખીઓને સુધારી નાખ્યા છે. અને આમ એકવાર ભૂતિયો અને વેલા બાપા બંને બેઠા હોય છે અને ત્યારે વેલા બાપા બે હાથ જોડીને ભૂતિયાને કહે છે કે હે દાદા, તમે તો અઢારસો ભૂતાવળોના વડીલ છો અને તમે મહાન શક્તિશાળી છો, તો હવે આ ગામમાં તમારા કામ જો પૂરા થઈ ગયા હોય તો આપણે અહીંયાથી નીકળી જઈએ અને આપણે હજી તો રૂપાવટી નગરી પહોંચવાનું છે અને ત્યાં મહારાજને આપણે લઈ જવાના છે, નહીતર પેલા વીર મહારાજ જંગલમાં રહી ગયેલા છે, તો આપણે તેમને શ્રાપમાંથી મુક્ત કરાવવાના છે. અને ત્યારે ભૂતિયો વેલા બાપાને કહે છે કે વેલા બાપા, તમારી વાત તો સાચી છે અને હવે આપણે આ ગામમાંથી નીકળી જવું પડશે અને આપણું આગળનું કામ આપણે પાર પાડવાનું છે. અને એવા જ ટાણે ત્યાં ગામના મુખી ત્યાં આવે છે અને આ ભૂતિયાની વાતો સાંભળી જાય છે. તેથી તેઓ ભાવુક બની ગયા કે શું ખરેખર ભૂતિયો હવે અમારા ગામમાંથી ચાલ્યો જશે? અને આમ વિચારી અને પોતે બહાર નીકળી ગયા અને બહાર ઊભા ઊભા ચોધાર આંસુડે રડી રહ્યા હોય છે. અને એવા જ ટાણે ત્યાં કઠિયારાઓ આવે છે અને તેમણે મુખી બાપાને રડતા જોઈને પૂછ્યું કે આવો મરદ મૂછાળો અને ગામનો મુખી આમ નાના બાળકની જેમ રડે છે, તો આ રડવાનું કારણ શું છે? અને ત્યારે મુખી બાપા કહે છે કે કહીશ ને તો તમારા પણ હોશ ઉડી જશે. અને ત્યારે કઠિયારાઓ કહે છે કે પણ અમને કાંઈક વાત કરો તો ખબર પડે ને. અને ત્યારે મુખી કહે છે કે ભૂતિયો હવે આપણા ગામમાંથી વિદાય લેવાનો છે અને તે ચાલ્યો જવાનો છે. અને આટલી વાત સાંભળતાની સાથે તો કઠિયારાઓના હોશ ઉડી ગયા કે તમે શું વાત કરો છો, ભૂતિયાને આ ગામમાંથી અમે નહીં જવા દઈએ અને ભૂતિયાને જો જવું જ હોય ને તો અમારી લાશ ઉપર થઈને ચાલીને જાય, બાકી ભૂતિયાને અમે નહીં જવા દઈએ. અને અમને તો અમારા ભૂતિયાની આદત પડી ગઈ છે અને રોજ અમે સાથે રમીએ છીએ અને સુખ દુઃખની વાતો કરીએ છીએ, તો હવે એને આ ગામમાંથી તો નહીં જ જવા દઈએ. અને આમ કહી અને કઠિયારાઓ પણ રડી પડ્યા. અને ત્યારે તેમનો રડવાનો અવાજ સાંભળી અને ભૂતિયો અને વેલા બાપા બંને બહાર આવે છે અને આવીને જુએ છે તો મુખી બાપા રડી રહ્યા છે.
અને તેમના મિત્રો કઠિયારાઓ પણ રડી રહ્યા છે. તેથી ભૂતિયો કહે છે કે અરે રે, તમે બધા આમ રડો છો કેમ? અને ગામમાં બરાબર તો છે ને? કાંઈ ઘટના તો નથી બનીને? ત્યારે કઠિયારાઓ બોલ્યા કે ભૂતિયા, તું કહી દે આ મુખીને કે તેઓ ખોટું બોલે છે, કે ભૂતિયો હવે આ ગામ છોડીને ચાલ્યો જવાનો છે. ત્યારે ભૂતિયો કહે છે કે હા હા મારા ભાઈઓ, તમારા મુખી બાપા ખોટું બોલી રહ્યા છે કે હું આ ગામ છોડીને ચાલ્યો જવાનો છું. બાકી હું તો આ ગામમાં હજી રહેવાનો છું અને હજી તો મારે આ ગામમાં બે ન્યાય કરવાના બાકી છે. પણ હા મિત્રો, મારા એ બંને ન્યાય પૂરા થઈ જશે ને પછી હું અહીંયાથી ચાલ્યો જઈશ. તો મિત્રો, આપણે આગળના ભાગમાં જોઈશું કે એ બે ન્યાય કેવા છે અને ભૂતિયો એ બંને ન્યાય કેવી રીતે કરે છે. તો મિત્રો, બન્યા રહો આપણી ચેનલ vahanvati digital સાથે. અને મિત્રો, તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે મિત્રો, આવા ને આવા રસપ્રદ ઇતિહાસ રોજ રાત્રે તમને નિહાળવા મળશે. જય માતાજી.